તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા મુદ્દે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચૈતર વસાવા આજે પોલીસ સમક્ષ હાજર થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. ડેડિયાપાડામાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં સમર્થકો ઉમટે તેવી પણ શક્યતાઓ છે. ચૈતર વસાવા સામે વનકર્મીઓ સાથે મારામારીનો કેસ પોલીસ સ્ટેશનમાં દાખલ છે. છેલ્લા એક મહિનાથી પોલીસ સ્ટેશનમાં કેસ દાખલ થયા બાદ ચૈતર વસાવા ફરાર છે. તો હાઈકોર્ટે ચૈતર વસાવાના આગોતરા જામીન અરજી પણ ફગાવી દીધા હતા. ત્યારે આજે એક મહિના બાદ ચૈતર વસાવા પોલીસ સ્ટેશનમાં હાજર થાય તેવી શક્યતાઓ છે.
છેલ્લા લાંબા સમયથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ભૂગર્ભમાં છે, કારણ કે તેમની સામે વન વિભાગના કર્મચારીઓને માર મારવાનો અને ધમકાવવાનો કેસ છે. ત્યારે તેઓ આજે પોલીસ મથકે હાજર થાય તેવી એક શક્યતા છે, જેને લઈને તમે જોઈ શકો છો કે ડેડિયાપાડા વિસ્તારની અંદર કડક સુરક્ષા બંદોબસ્ત મૂકી દેવામાં છે. પોલીસ દ્વારા જે આવતા જતા વાહનોનું ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. સાથે સાથે વાત કરીએ તો મોટી સંખ્યામાં જો સમર્થકો ઉપસ્થિત રહે તેવી પણ એક શક્યતા દેખાઈ રહી છે, જેને લઈને પોલીસનો કડક સુરક્ષા બંદોબસ્ત કરી દેવામાં છે. ડેડિયાપાડામાં પોલીસના ધાડાને ધાડા ઉતારી દેવામાં છે. બીજી તરફ ધારાસભ્ય ચૈતર વસાવાના એક પત્ની છે શકુંતલા બેન જે છે, એમના પીએ જે છે જીતેન્દ્ર અને એમની સાથે જે એક સાથીદાર હતા, જે ખેડૂત હતા, તેમની પોલીસે ધરપકડ કરી છે. ત્યારે એક મહિનાના લાંબા ગાળા બાદ ધારાસભ્ય ચૈતર વસાવા ડેડિયાપાડા હાજર થાય આજે પોલીસ મથકે જાતે તેવી શક્યતાને લઈને હાલમાં કડક સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. નરેન્દ્ર પેપરવાલા, SandeshNews, નર્મદા.